નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના કપાસના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. એ પહેલાં ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં મળતા રહે. તો આજના કપાસના ભાવ જાણીએ. રાજકોટ 1300થી 1535, ઉનાવા 1340થી 1507, વિરમગામ 800થી 1413, ધંધુકા 1150થી 1338, મોરબી 1301થી 1475, ધ્રોલ 1070થી 1460, ધારી 1001થી 1371, સાવરકુંડલા 1251થી 1451, હળવદ 1260થી 1482, ભાવનગર 1175થી 1459, જેતપુર 836થી 1491, જામજોધપુર 1275થી 1491, ટીંટોઈ 1200થી 1435, વાંકાનેર 1250થી 1465, વિસાવદર 1119થી 1464, જસદણ 1300થી 1500, કાલાવડ 1119થી 1464, માણસા 1250થી 1500, બાબરા 1281થી 1509, તળાજા 1000થી 1435, ખાંભા 1256થી 1453, અંજાર 1485થી 1485, બોટાદ 1330થી 1517, વિજાપુર 1100થી 1543, પાટણ 900થી 1500, હારીજ 1358થી 1430, ગોંડલ 1101થી 1501, વિસનગર 1150થી 1518, જામનગર 800થી 1475, મહુવા 1185થી 1400. આ હતા આજના કપાસના બજાર ભાવ. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.